Navratri મહોત્સવના ચોથા નોરતે થરાદ અને આસપાસના ગામોમાં ભક્તિ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ખાસ કરીને થરાદના ચાચર ચોકમાં આયોજિત ગરબામાં ખેલૈયાઓએ રાસ ગરબાની જોરદાર રમઝટ બોલાવી હતી. થરાદના ચાચર ચોક ખાતે શ્રી રામ સેવા સમિતિ દ્વારા આયોજિત ગામ ગરબામાં એક પ્રાચીન પરંપરા આજે પણ જળવાઈ રહી છે. અહીં ખેલૈયાઓ ચંપલ વગર ગરબા રમીને આ જગદંબાની ભક્તિમાં લીન થયા છે, જે ખૂબ જ પ્રશંસનીય બાબત છે. ચોથા નોરતે હંસાબેન જોશી અને લક્ષ્મણભાઈ ગોહિલના સુમધુર સ્વરો પર ખેલૈયાઓએ ઉત્સાહભેર ગરબે ઘૂમીને આકર્ષણ જમાવ્યું હતું. બીજી તરફ થરાદ તાલુકાના દુવા ગામે પણ નવરાત્રિની અનોખી પરંપરા જોવા મળી છે. છેલ્લા પંદર વર્ષથી અહીંના ગ્રામજનો દ્વારા પરંપરાગત રીતે બાળકોને વેશભૂષા પહેરાવીને ગરબે રમાડવામાં આવે છે. ચોથા નોરતે પણ બાળકો વિવિધ વેશભૂષામાં સજીને ગરબે ઘૂમતા આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બન્યા હતા. નવ દિવસ સુધી અહીં દરરોજ અલગ અલગ બાળકો ઉત્સાહ સાથે ગરબા રમીને આ પ્રાચીન ઉત્સવની શોભા વધારી રહ્યા છે. સમગ્ર થરાદ પંથકમાં નવરાત્રિના પર્વને લઈ ભક્તિ અને સંસ્કૃતિનો અદ્ભુત સમન્વય જોવા મળી રહ્યો છે.